આ તો
શું કરે?
આ માખી બે પેઈ ગઈ.
હમે પહેરી ગઈ.
આ થેલી પેઈ ગઈ.
થેલી જ પણ દેખાતી નહીં એને.
કોને દેખાય? થેલી માખી પેઈ ગઈ.
થેલી જ નહીં દેખાતી.
આ બે બોરો જો, આ થેલી બે બોરો નાખેલી. પેલી હંતે જાય, પેલી રોજ એને બહાર કાઢવા માથા.
મનો.
એ આઈ નાખી પાછી.
થેલી પહેરી ગઈ, હા.
પેલી ના ગોતી જાય પછી આ બહાર આવ્યા છે કદી.
મનો. એ પાછી દોડીને જશે હો. જે આસ્તે આસ્તે હેડ.
પેલી આવશે, એ જાય એટલે પછી પેલી બેસી જાય મોય. પેલા જગ્યાએ પેલી બેસી જાય, મને લાગે એવું કરશે.
હવે પેલા ઓમ હેડે ને પેલી ઓમ હેડે.
હા, તો આ પેલી છે ને, પેલી ફોન પેલી પૈસા કાળશે, આ કાળશે ઓછી નહીં.
કે કાળસા ઓછી નહીં. હા, મનો. છે જોઈ રહી એની વાંખો તો જોવો.
હા, એ સર કે એનું તોડી નાખું કે માં પ્યાર ના એટલે તોડવા જાય. પેલી માં પ્યાર જાય એટલે તોડી નાખવા જાય. આ તોડી નાખો કે એના એમાં પ્યાર ને
એવી થેલીએમ તો રમવું સારું ગમે. હા, શું લપસણી કરી એને.
એ રીતે આ જો એ રીતે પડે છે એ તોડી નાખેલું.
હવે આ એ આ જેવા બેઠે છે. રમવાની તો બહુ મજા આવી આવે. આખો દિવસ રમ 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 કરતા હોય. મસ્તી સિવાય કોઈ હુસતું જ નહીં હોય એને.
એનું દુઃખ છે, ખાવું પીવાનું, મસ્તી કરવી.
આ હાલ તો આ જેવા બેઠા. હા, હમણાં જોજો ને તમે, આમથી ને આમ ને આમથી ને આમ ડોટમ ડોટા કરશે.
એ તો તું ઊંઘો એટલે તારા પર બધા કૂદે.
મારા ઉપર જ કૂદે ને વધારે તો.
એમાં તારા મોઢા પર જ થી જ કૂદે, એના ટેવ પડી ગઈ.
અને પેલી તો આઈને મોઢા હોઠ ઉપર જ ચાટે. હા, મન્નુડી.
ઓ, તારા મોઢા પર જ ચાટતી હોય.
એ તો બક્કીઓ કરે.
મને મેં કદી કરી નહીં એટલી તો એટલે તે તો
એવું ના કહેવાય.
તે કેવું ના કહેવાય.
તમને શરમ આવે? પેલી સોડી વપડા. હા.
ચોરીને તો આપણને ચોરી તો બે હતી.